નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી રામચરિત માનસ સત્સંગ કથા તથા એકવીસ કુંડાત્મક મહાવિષ્ણુયાગનું ભવ્ય આયોજન શ્રી ગંગા ગૌશાળાના લાભાર્થે માલપુરિયા, તાલુકો Palanpur ખાતે કરવામાં આવે છે. કથા પ્રારંભ તારીખ સોળ થી બાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી રહેશે અને યજ્ઞ પ્રારંભ વીસ થી બાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન યોજાશે. આ પાવન પ્રસંગે શ્રી શ્રી એક હજાર આઠ મહંત તુલસીદાસજી મહારાજના સાનિધ્યમાં ભક્તિભાવપૂર્ણ કાર્યક્રમો યોજાશે. તારીખ બાવીસ બે બે હજાર છવ્વીસ રવિવારે સંતોનો સન્માન કાર્યક્રમ પણ યોજાશે. કયા પૂર્વે કથા પૂર્વે મુનિજીની મુનિજી મંદિરથી ગૌશાળા કથા મંડપ સુધી પોથીયાત્રા ભવ્ય રીતે યોજાઈ હતી, જેમાં ભક્તજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. કથામાં શિવ વિવાહ, રામ જન્મ, ધનુષ્ય યજ્ઞ, સીતારામ વિવાહ, રામ વનવાસ, કેવટ પ્રસંગ, ભરત મિલાપ, શબરીની નવધા ભક્તિ અને તથા હનુમાનજીના પ્રસંગો જેવા અનેક આધ્યાત્મિક પ્રસંગોનું રસમય વર્ણન કરવામાં આવશે. ભક્તજનોને વધુમાં વધુ સંખ્યામાં હાજરી આપી ધર્મલાભ લેવા વિનંતી કરી છે.